એવા વેણ ન કાઢો કે કોઈના દિલમાં ઠેસ વાગે. મારી દીકરી, કોઈ માતાએ વિચારવું જોઈએ કે મારી દીકરી જેમ હારે ગઈ છે કોકને ઘીરે, એમ કોકની દીકરી મારા ઘરમાં આવી છે સાહેબ. એને સાસુને દીકરાની વહુમાં દીકરી દેખાય, દીકરાની વહુને સાસુમાં મા દેખાય ને ત્યાં કોઈ દી એક્સિડન્ટ નહીં થાય સાહેબ, કોઈ દી ક્લેશ નહીં થાય, કોઈ દી કજિયો નહીં થાય. એની એક બનેલી હકીકત તમને કહું સાહેબ, કડવા વેણ મારી નાખે માણાને. હા, એ મનુભાઈ મને કરેલી વાત હું તમને કરું છું, બનેલી હકીકત સાહેબ. મને કે ભીખુદાનભાઈ, હું રાજસીતા પર ગયો ને, હજી બેઠો મારે ઘેરે, એમાં મારો મિત્ર આવ્યો કે મનુભાઈ આવી ગયા? તો હા, આપણા ગામમાં જ અણઘટતું બની ગયું છે. શું બન્યું ભાઈ? કે આપણો બેનો મિત્ર નહીં, હું નામ એનું ભૂલી ગયો છું ભાઈનું, એને ઘરેથી બેન ગુજરી ગયા છે. ક્યાં છે? હે, એને ઘરેથી આપણા બેન ગુજરી ગયા. ઓ મનુભાઈ કે હું સુટકેસ મૂકી ફાળીઓ લઈ આભડવા માટે અમે બે જણા ગયા. એ ભાઈને ઘરેથી બેનની નનામી બંધાણી, નનામી નીકળી, એની હારે અમે બે જણા ગયા. સ્મશાનમાં નનામી આવી, ચિતા ખડકાણી, ચિતા પર બેનનો મૃતદેહ મૂક્યો, આગ લગાડી, આગ મંડી જળ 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 નીકળવા. એમાં 1 કલાક, 2 કલાક, 3 કલાક પૂરી થઈ. એમાં એક વડીલ ઊભા થયા. દાગુ આવ્યા હતા, એમાંથી એક વડીલ ઊભા થયા અને આવીને એટલું કીધું કે જુવાનોને કીધું કે ભાઈ કેટલીક વાર છે, આ વ્યવસ્થા કરતા હોય ને ત્યાં, એને પૂછ્યું કેટલી વાર છે, આ તો 3 કલાક થઈ ગઈ. અને એક જુવાન એટલું બોલો, આવો બાપા, સાંભળજો, ધ્યાન દઈને સાંભળજો. હું એટલા માટે કહું છું કે આ જીવવા જેવી વાત છે. એમાં મારી માતાઓ બહેનો બધાના માટે છે, પણ અમારી માતાઓ બહેનો દીકરીઓ માટે ખાસ છે. અવર જવર ઓછી કરો વિડીયો વાળા, 1-2 મિનિટ પૂરતો, હમણાં 2-3 મિનિટ પૂરતો જ પ્રસંગ છે આ. કેટલી વાર છે ભાઈ? આ તો 3 કલાક થઈ. બાપા અહીંયા આવો તા, જુવાન કે જો સોપારી જેવડી ગાંઠ છે, જોઈ તમે સામે? તો કે એ નથી હળગતી નથી, બળતી નથી, એમનેમ છે. કેટલું ઘી નાખ્યું, કેટલા તલ નાખ્યા, તો એ બળતી જ નથી. અને વડીલની આંખમાંથી દળ દળ આંસુ મીંડા પડવાની. વડીલ એટલું બોલ્યા કે રેવા દ્યો ભાઈ, એ ગાંઠ નહીં બળે. હે કે નહીં બળે ગાંઠ? શું કામ? આ બેનને હું ઓળખું છું, આ બાઈને ભાઈ નહોતો, એકે ભાઈ નહોતો. એકવાર એની સાસુએ મેણું માર્યું કે નભાઈ કાલ વેલી ઉઠજે. એ નભાઈનું મેણું જે લાગ્યું ને એ ગાંઠ વળી ગઈ ને, ગાંઠ તો તલથી નહીં બળે અને ઘીએથી નહીં બળે. એ એવા વેણ ન કાઢો કે કોઈના દિલમાં ઠેસ વાગે સાહેબ.